અંકલેશ્વરની શાલીમાર હોટલ ખાતે વીરચંદ ગોવિંદજી જ્વેલર્સનું ત્રણ દિવસીય એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. આ જ્વેલર્સ એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. દક્ષિણ ગુજરાતના જાણીતા જ્વેલર્સ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સ દ્વારા વિવિધ શહેરોમાં જ્વેલર્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે વીરચંદ ગોવિંદજી જ્વેલર્સ દ્વારા અંકલેશ્વરની જનતા માટે વાલિયા ચોકડી પાસે આવેલ શાલીમાર હોટલના હોલ ખાતે ત્રણ દિવસીય જ્વેલર્સ એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નગરપાલિકાના પ્રમુખ લલિતા દેવી રાજપુરોહિત, ઉદ્યોગપતિ હિંમતભાઈ સેલડિયા, રોટરી અંકલેશ્વરના પૂર્વ પ્રમુખ મીણાબેન પંજવાણી સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા આ એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મનીષ શ્રોફ, સામાજિક અગ્રણી ગજેન્દ્રભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ શાહ, યોગેન્દ્રસિંહ વાસદિયા તથા વીરચંદ ગોવિંદજી જ્વેલર્સના શાશ્વત શાહ, પિયુષ સોની, જુનેદ શેખ તથા રોમાનસી શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશન નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
મારું નામ શેખ મોહમ્મદ જુનેદ મોહમ્મદ હુસેન છે. હું શાહ વીરચંદ જ્વેલર્સથી એઝ ઓપરેશન હેડ કામ કરું છું. અમારી શાહ વીરચંદ જ્વેલર્સ ઓગણીસો ને એકાવનથી સ્ટેબ્લિશ છે. આજે અમે અંકલેશ્વર આવ્યા છે ઓગણીસ, વીસ અને એકવીસ એક્ઝિબિશન લઈને. તો આપ સૌને રિક્વેસ્ટ છે કે અમારા એક્ઝિબિશનમાં પધારો, જેની અમારી સ્પેશિયાલિટી સ્પેશિયલી મેરેજમાં પોલકી, એન્ટિક અને ઘણી અમે રેન્જ લાવ્યા છે કસ્ટમર માટે. તો આપ સૌને વિનંતી છે કે આ ત્રણ દિવસ આવીને અમારા એક્ઝિબિશનમાં શોભા વધારો.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.